હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં શિક્ષણને અસર કરતા પરિબળો અને શિક્ષણની વિવિધ પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સના તમામ પેપર સોલ્યુશનની પીડીએફ, ગુજરાતી પીડીએફ નોટ્સ, જૂના પેપર solution, અગત્યના ટોપિકનું લિસ્ટ, અગત્યના એમસીક્યુ તેમજ મોક ટેસ્ટ મેળવવા માટે mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જે બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ શિક્ષણને અસર કરતા પરિબળો. તો કયા એવા પરિબળો મુખ્ય પરિબળો છે કે જે શિક્ષણને સૌથી વધુ અસર કરે છે? આ ટોપિકમાંથી ફરજિયાતપણે દરેક પરીક્ષાની અંદર એક એમસીક્યુ પૂછવામાં આવે છે. તો પહેલું છે શિક્ષકની લાયકાત. શિક્ષક છે એ પોતાના વિષયની અંદર પારંગત હોય તો જ વિદ્યાર્થીઓને શીખવા માટેની પ્રેરણા આપી શકે છે અને વિષય છે એ સૌથી સારામાં સારી રીતે સમજાવી શકે છે. ત્યાર પછી વિદ્યાર્થી અને શિક્ષકનો સંબંધ કેવો હોવો જોઈએ? તો શિક્ષક વિદ્યાર્થી માટે એક આદર્શ સલાહકાર, માતા પિતા અને મિત્ર જેવો હોવો જોઈએ, જેથી એ તમામ સમસ્યાઓ છે એ શિક્ષક સાથે શેર કરે અને શિક્ષક એક સલાહકાર તરીકે રહી અને તેના જીવનની તમામ જે સમસ્યાઓ છે શીખવા બાબત અને જીવનલક્ષી તે તમામનું સોલ્યુશન આપવામાં મદદ કરે. ત્યારબાદ છે શિક્ષણની ગતિ. તો શિક્ષકે વિદ્યાર્થીઓની જે બૌદ્ધિક ક્ષમતા છે એના આધારે એની ગતિ નિર્ધારિત કરવી જોઈએ, જેથી દરેક વિદ્યાર્થી છે એ સમજી શકે વિષય વસ્તુને. ત્યાર પછી શિક્ષકનું વ્યક્તિત્વ. તો વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ? એક આદર્શ વ્યક્તિ તરીકે હોવો જોઈએ, આદર્શ હોવો જોઈએ, દયાળુ, પરિવર્તનશીલ, વિદ્યાર્થી દ્વારા જો કોઈ ભૂલ થાય તો એને માફ કરવાવાળો હોવો જોઈએ, ઉદાર હોવો જોઈએ, મહેનતુ હોવો જોઈએ અને પોતાના કાર્ય પ્રત્યે પ્રામાણિક અને ઉત્સાહી હશે તો જ વિદ્યાર્થીને ગમશે. ત્યાર પછી અગત્યનો ટોપિક છે શિક્ષણની વિવિધ પદ્ધતિઓ, જેમાંથી ફરજિયાત બે એમસીક્યુ પૂછવામાં આવે છે દરેક પરીક્ષાની અંદર. તો એમાં પહેલી પદ્ધતિ છે વ્યાખ્યાન પદ્ધતિ, એને લેક્ચર મેથડ તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી જૂની અને પ્રચલિત પદ્ધતિ છે, જેમાં શિક્ષક કોઈ ચોક્કસ વિષય ઉપર લેક્ચર કે વ્યાખ્યાન આપે છે. ત્યાર પછી પ્રશ્નો પૂછીને વિદ્યાર્થી કેટલું સમજ્યા કે શીખ્યા એનું મૂલ્યાંકન કરવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણમાં અને કોલેજ લેવલ કે યુનિવર્સિટી લેવલના વિદ્યાર્થીઓ હોય એના માટે આ પદ્ધતિ બેસ્ટ છે. એનો મુખ્ય લાભ એ છે કે ટૂંકા ગાળાની અંદર વધુ વિદ્યાર્થીને જ્ઞાન આપી શકાય. અભ્યાસનો ગાળો ટૂંકો એટલે કે સેમેસ્ટર જેવી પદ્ધતિ હોય ત્યારે આ પદ્ધતિ છે ઉપયોગમાં આવે છે. મર્યાદા એ છે કે બંનેનું પાર્ટિસિપેશન છે એ જરૂરી છે. બેમાંથી એક પણ નિરુત્સાહી હોય તો પદ્ધતિ છે એ ઉપયોગી બનતી નથી. ત્યાર પછી ડેમોન્સ્ટ્રેશન અથવા પ્રદર્શન પદ્ધતિ. તો કે પ્રાયોગિક અને ટેકનિકલ જ્ઞાન આપવું હોય ત્યારે આ પદ્ધતિ ઉપયોગી છે. એમાં કોઈ પણ વિષય વસ્તુ છે એને પ્રેઝન્ટેશન કે ચિત્રના માધ્યમથી સમજાવવામાં આવે છે. ગણિત, વિજ્ઞાન અને પ્રયોગ જેવા વિષય હોય ત્યારે ઉપયોગી બને છે. આનો મુખ્ય લાભ એ છે કે માહિતી લાંબા સમય સુધી યાદ રાખી શકાય છે. પ્રેઝન્ટેશન અને વાણી કૌશલ્યો પર વધુ ભાર રાખવામાં આવે છે. ત્યાર પછી ટીમ ટીચિંગ્સ. તો કે વર્તમાન સમયની અંદર આ જ જોવા મળે છે, જે વ્યક્તિ જે વિષયની અંદર નિષ્ણાંત છે એને લગતું શિક્ષણ આપે છે, જેથી કરીને સારામાં સારું પરિણામ મળી શકે. ગણિતનો અલગ શિક્ષક, વિજ્ઞાનનો અલગ શિક્ષક, અંગ્રેજીનો અલગ શિક્ષક એના વર્તમાનના ઉદાહરણ છે. આનો લાભ એ છે કે એનાથી તમામ વિષયનું ભારણ છે એક જ શિક્ષક ઉપર આવતું નથી, એટલે પોતાના વિષયનું પરિણામ છે એ સારામાં સારું આપી શકે છે. પણ મર્યાદા એ છે કે શિક્ષક છે એ પોતાના જે વિષયની અંદર નિષ્ણાંત કે તજજ્ઞ હોય તે જરૂરી છે. ત્યાર પછી છે પ્રોજેક્ટ પદ્ધતિ. તો વિદ્યાર્થીને કોઈ એક સમસ્યા કે વ્યવહારુ જ્ઞાન આપવાના હેતુથી કોઈ એક પ્રોજેક્ટની સોંપણી કરવામાં આવે છે. વિદ્યાર્થી વ્યક્તિગત કે જૂથમાં રહીને માહિતી પ્રાપ્ત કરે છે, એ માહિતીનું વિશ્લેષણ કરે છે અને ચોક્કસ સમયગાળાની અંદર કોઈ એક સમસ્યા કે વિષય બાબતે ચોક્કસ કારણ તરફ પહોંચે છે. શિક્ષક એની પાસેથી અહેવાલ માંગે છે અને એક માર્ગદર્શક તરીકે કામ કરે છે શિક્ષક. આ પદ્ધતિનો મુખ્ય લાભ એ છે કે વિદ્યાર્થી જૂથમાં રહીને કામ કરે છે એટલે જૂથની ભાવના વિકસે છે, તર્કશક્તિનો વિકાસ થાય છે. ઘણી વખત સમય વધુ લઈ લે છે એટલે કંટાળારૂપ પણ સાબિત થાય છે, એની મુખ્ય મર્યાદા છે. ત્યાર પછી પેનલ ચર્ચા. તો કે કોઈ ખાસ વિષય કે ખાસ સમસ્યા માટે એક પેનલની નિમણૂક કરવામાં આવે છે, જેમાં છ થી સાત સભ્યો હોય છે, જેને પેનલ ચર્ચા, નિષ્ણાંતની પેનલ તરીકે ઓળખવામાં આવે છે. આ પેનલ છે એ કોઈ ચોક્કસ મુદ્દો, વિષય કે સમસ્યા બાબતે ચર્ચા વિચારણા કરે છે અને પછી એનું ફાઇનલ જજમેન્ટ છે એ આપે છે. આનો મુખ્ય લાભ એ છે કે એનાથી તર્કશક્તિ અને અવલોકન શક્તિનો વિકાસ થાય છે. કોઈ પણ સમસ્યાનો ઝડપથી નિકાલ લાવી શકાય. પણ મર્યાદા એ છે કે ઘણી વખત બિનજરૂરી ચર્ચા પણ થાય છે અને પેનલની અંદર દરેક વ્યક્તિ છે એ નિષ્ણાંત લાવવો એ ખૂબ ખર્ચાળ પણ બને છે અને ઘણી વખત નિષ્ણાંત ન હોય તો જે ચર્ચા છે એ અલગ દિશામાં પણ વહી જાય છે.
ત્યાર પછી છે મંથન પદ્ધતિ. સમુદ્ર મંથનની જેમ વિચાર કે સમસ્યાનું પણ મંથન કરવામાં આવે, એટલે જ એનું નામ છે મંથન પદ્ધતિ. જેમ દેવતાઓ અને દાનવો છે, દાનવોની જેમ શિક્ષક અને વિદ્યાર્થી બંને જોડાય છે. મંથન પ્રક્રિયામાં જેમ દેવ અને દાનવ બંને જોડાયા હતા, એવી જ રીતે આ મંથન પદ્ધતિની અંદર પણ શિક્ષક અને વિદ્યાર્થી બંને એકસાથે જોડાય છે, પોતપોતાના વિચારો રજૂ કરે છે અને કોઈ સમસ્યાનું સમાધાન મેળવવાનો પ્રયત્ન કરે છે. બધા પોતપોતાના વિચારો રજૂ કરે છે. એક વ્યક્તિ દ્વારા એ તમામ વિચારો છે એ લખવામાં આવે છે અને પછી સૌથી શ્રેષ્ઠ જે સમાધાન હોય તેને ફાઇનલાઇઝ કરવામાં આવે છે. નિયમિત વિદ્યાર્થીઓ હોય એની સંખ્યા કેમ ઘટી રહી છે, આ એક પ્રશ્ન છે, તો એનું નિરાકરણ આ પદ્ધતિથી મેળવવામાં આવે છે. આમાં મુખ્ય બાબત એ છે કે બધાયના જવાબ અલગ અલગ હોય છે અને પછી જે શ્રેષ્ઠ લાગે એને ફાઇનલાઇઝ કરવામાં આવે છે. મુખ્ય ફાયદો શું છે? તો કે સમસ્યાના સમાધાન માટે છે એ વિદ્યાર્થી છે સભાન બને છે, મોટિવેટ થાય છે, જૂથ ભાવના પેદા થાય છે, તર્ક શક્તિનો વિકાસ થાય છે. તમામની ભાગીદારી જરૂરી છે અને ઘણી વખત સમય પણ વધુ માગી લે છે. એ આ પદ્ધતિની મુખ્ય મર્યાદા ગણી શકાય. ત્યાર પછી નાટક પદ્ધતિ. જો એના નામ પરથી જ ખ્યાલ આવી જાય, નાટક પદ્ધતિ. કોઈ પણ બાબત છે એ નાટક સ્વરૂપે રજૂ કરવામાં આવે છે, જેમ કે ભવાઈ ભવાઈયાનો વેશ છે, ત્યાર પછી રામા મંડળ છે, જેમાં રામદેવ પીરના જીવનની વાસ્તવિક ઝાંખી આપવામાં આવે છે. ત્યાર પછી રામાયણ, મહાભારત, સ્વતંત્રતા સેનાની અથવા સમાજ સુધારકોના જીવન ચરિત્ર છે એ નાટક સ્વરૂપે રજૂ કરવામાં આવે છે, જેથી કરીને એની જે જીવનલક્ષી જે મૂલ્યો છે એ વિદ્યાર્થીને સમજાવી શકાય. આ પદ્ધતિ ત્યારે ઉપયોગી છે તો કે કોઈના જીવનનું જે છે એની માહિતી મેળવવી હોય ત્યારે, દ્રષ્ટિકોણની અંદર ફેરફાર કરવો હોય ત્યારે નાટક પદ્ધતિ ઉપયોગી છે. મોટે ભાગે કઈ બાબત ઉપર હોય છે? પૌરાણિક બાબત ઉપર હોય છે. સમાજ વિદ્યાના જે વિષય છે, જેમ કે મહારાણા પ્રતાપનું પાત્ર સમજાવવું હોય તો એને નાટક દ્વારા સમજાવવામાં આવે. ત્યાર પછી છે સેમિનાર પદ્ધતિ. કોઈ ખાસ વિષય કે સમસ્યાના નિરાકરણ માટે એક નિષ્ણાંત વ્યક્તિને બોલાવવામાં આવે છે. આ નિષ્ણાંત વ્યક્તિ છે એ પોતે પેપર દ્વારા એનું વાંચન કરે છે મોટેથી, ત્યાર પછી વિદ્યાર્થી એમાંથી પ્રશ્ન કરે છે, એ પ્રશ્નનો જવાબ મેળવે છે અને અંતિમ નિવારણ શોધવામાં આવે છે. એમાં આધુનિક ઉપકરણ, પ્રેઝન્ટેશન છે, ઇન્ટરનેટ છે, સ્લાઇડ શો છે, આ બધાનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને સ્પષ્ટીકરણ સારી રીતે મળી શકે અને માહિતી લાંબા સમય સુધી યાદ રાખી શકાય.
આ પદ્ધતિનો મુખ્ય લાભ એ છે કે નિષ્ણાંત વ્યક્તિ છે એટલે માહિતી કેવી મળે છે? અધિકૃત મળે છે, વાણી કૌશલ્યનો લાભ મળે છે અને ઓછામાં ઓછા સમયની અંદર સોલ્યુશન મળી શકે છે. મુખ્ય મર્યાદા એ છે કે નિષ્ણાંત વ્યક્તિને લાવવામાં આવે છે એટલે નાણાકીય ખર્ચ પણ વધી જાય છે અને ઘણી વખત સેમિનાર છે એ વધુ સમય માટેનો બની રહે છે એટલે કંટાળાજનક પણ થઈ રહે છે. ત્યાર પછી ટ્યુટોરિયલ્સ અથવા ટ્યુશન પદ્ધતિ જે વર્તમાનમાં ચાલે છે તે અહીં વિદ્યાર્થીને વિષય કે સમસ્યા સંબંધિત સમાધાન શોધવા માટે પ્રેરિત કરવામાં આવે છે. શિક્ષક માત્ર એક માર્ગદર્શક બનીને રહે છે અને વિદ્યાર્થી નવું નવું જ્ઞાન મેળવે છે. જેમ કે તમે gset ની અંદર કેવા પ્રશ્ન પૂછાશે, કેવી રીતે પૂછાશે, એમસીક્યુ કેવી રીતના ઓછામાં ઓછા સમયની અંદર ટીક કરવો, આ બધું જ માર્ગદર્શન છે એ તમે મેળવી રહ્યા છો, તો એ ટ્યુટોરિયલ પદ્ધતિ અથવા ટ્યુશન પદ્ધતિ કહેવાય. બરાબર. સમસ્યાની આવડત જે વિદ્યાર્થીની અંદર વિકસે છે, આત્મવિશ્વાસ વધે છે અને નવું શીખવા માટે પ્રેરિત થાય છે. તો મર્યાદા શું છે? તો કે શિક્ષક પ્રમાણિક હોવો જોઈએ, વિદ્યાર્થી અને શિક્ષકની મનોવૃત્તિ છે આ બેયનો પણ આની અંદર સમન્વય થાય છે. ત્યાર પછી સોંપણી અથવા અસાઇનમેન્ટ પદ્ધતિ, તો કે પ્રોજેક્ટ પદ્ધતિ જેવું જ સ્વરૂપ ધરાવે છે. કોઈ એક ચોક્કસ વિષય કે સમસ્યા વિદ્યાર્થીને સોંપવામાં આવે છે. વિદ્યાર્થી નિયત સમય મર્યાદામાં માહિતી ભેગી કરે છે, વિશ્લેષણ કરે છે, વ્યક્તિગત કે જૂથમાં રહીને વિશ્લેષણ કરે છે, માહિતી મેળવે છે, અવલોકન કરે છે અને પોતાની રીતે યોગ્ય સમયની અંદર સમાધાનનો પ્રયત્ન કરે છે. ટૂંકમાં પ્રોજેક્ટ પદ્ધતિ બરાબર અસાઇનમેન્ટ કે સોંપણીની પદ્ધતિ, જેનાથી શું લાભ થાય છે? તર્કશક્તિ, જૂથ ભાવના, અવલોકન શક્તિ, આ બધા ભાવો છે એ વિકસે છે. ઘણી વખત છે વિદ્યાર્થી માટે આ પદ્ધતિ ખર્ચાળ પણ બને છે. હવે પછીના વિડીયોની અંદર શિક્ષણ સહાયક સામગ્રી વિશે ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.